Narmada જિલ્લાના ગરૂડેશ્વર ખાતે આવેલી એપીએમસીનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા એપીએમસીના સત્તાધીશોને નોટિસ પાઠવી છતાં ઓગણપચાસ હજાર રૂપિયાનું વીજ બિલ ભર્યું ન હતું. ગરુડેશ્વર એપીએમસીમાં રજિસ્ટ્રારનું શાસન જોવા મળી રહ્યું છે. એપીએમસીના સત્તાધીશોને અગાઉ ગેરરીતિના મામલામાં સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. એપીએમસીની ઘોર બેદરકારીથી ખેડૂતો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અધિકારીઓના અંધેર વહીવટથી ખેડૂતો માટે બનેલી એપીએમસી હાલ મૃત અવસ્થામાં જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીને દસ માસથી વીજ બિલ ન ચૂકવતા જિલ્લા રજિસ્ટ્રારની બેદરકારી બહાર આવી હતી.
સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક ગરુડેશ્વર ખાતે એપીએમસી આવેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ એપીએમસીનું ઓગણપચાસ હજારનું વીજ બિલ બાકી હોવાથી વીજ કનેક્શન કપાઈ ગયું છે. હાલ ખેડૂતો એપીએમસીમાં આવે છે ત્યાં ખેડૂતો ગરમીમાં શેકાય છે, ત્યારે અહીંયા સવાલ ઊભા થાય છે કે આ વીજ કનેક્શન કપાઈ ગયું છે ત્યારે જિલ્લા રજિસ્ટ્રારે આનું ધ્યાન આપવું જોઈએ. બે માસથી વીજ કનેક્શન કપાયો હોવાથી એપીએમસીમાં તમામ જગ્યાઓ પર લાઇટ નથી અને ખેડૂતો આવે છે તેઓ દુઃખી થઈને પરત જાય છે. ત્યારે આ એપીએમસી સત્તાવાળાઓ જે છે, જિલ્લા રજિસ્ટ્રાર, તે ધ્યાન આપતા નથી, તેનો આ વરવો નમૂનો છે. કારણ કે અહીંયા જે બોર્ડ છે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું અને છેલ્લા દોઢ વર્ષથી અહીંયા કોઈ ચૂંટણી પણ થઈ નથી, ત્યારે કાર્યવાહી કરનાર જિલ્લા રજિસ્ટ્રાર આનું ધ્યાન આપવું જોઈએ, તે જરૂરી બન્યું છે. રફીક ધણીવાલા, GSTV.